અમદાવાદ શહેરમાંથી ફરી ઝડપાયું એમડી ડ્રગ્સ. સરખેજ વિસ્તારમાંથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યું છે એક કરોડનું ડ્રગ્સ. એક કિલો એમડી ડ્રગ્સ સાથે બે આરોપીઓની ધરપકડ થઈ છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓની પૂછપરછ શરૂ કરી છે. તો ઉલ્લેખનીય છે કે ક્યારેક ડ્રગ્સ દરિયા કિનારેથી ઝડપાય છે તો ક્યારેક શહેરમાં આ રીતે ડ્રગ્સ ઝડપાય છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અનિતા પટની પાસેથી. અનિતા, જે રીતે અત્યાર સુધીમાં દરિયા કિનારે તો ડ્રગ્સ ઝડપાતું હતું, હવે શહેરમાં પણ ઝડપાવા લાગ્યું છે, એટલે ચોક્કસથી એવું કહી શકાય કે લોકો સુધી પણ ડ્રગ્સ પહોંચી રહ્યું છે.
જી મિથુન, જે પ્રકારે અમદાવાદ શહેરમાં ફરી એક વખત એમડી ડ્રગ્સનું જે જથ્થો છે તે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે, જેને જોતા ફરી એક વખત એમડી ડ્રગ્સનું નેટવર્ક અમદાવાદમાં ફેલાયું હોવાનું સ્પષ્ટ સામે આવી રહ્યું છે. કારણ કે રૂપિયા એક કરોડની કિંમતનું એક કિલો જેટલું એમડી ડ્રગ્સ લઈને ઇકો ગાડીમાં બે શખ્સો આવી રહ્યા હતા. એ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે બાતમી મળી હતી, જેના આધારે વોચ ગોઠવી હતી અને સરખેજ વિસ્તારમાં જયારે આ ઇકો ગાડી પહોંચી હતી એ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચેકિંગ દરમિયાન એક કિલો જેટલો એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે.
જી જી
તપાસમાં એમડી ડ્રગ્સનો જથ્થો જે લાવનાર અને તેને લેવા માટે જનાર જે વ્યક્તિ જે છે તે બંને આરોપીઓની હાલ તો ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરીને ડ્રગ્સના નેટવર્કને લઈને જોડાયેલા અન્ય આરોપીઓ છે તેની શોધખોળ શરૂ કરી છે.
જી
તપાસમાં સામે આવ્યું છે કે જયપુર રતલામ રૂટ ઉપરથી આ એમડી ડ્રગ્સનો જથ્થો ઇકો ગાડી મારફતે લાવવામાં આવ્યો હતો અને ઇકો ગાડીમાં પરચુરણ સામાનની વચ્ચે આ જથ્થો છુપાવીને રાખ્યો હતો અને આ પ્રકારે ડિલિવરી કરતા હતા. આ ડ્રગ્સ પેડલરો દ્વારા અગાઉ પણ અનેક વખત ડિલિવરી કરી હોવાની શક્યતા છે, જેને લઈને હાલ તો ક્રાઇમ બ્રાન્ચે તેઓની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે. જી.
જી જી આભાર અનિતા, માહિતી આપવા બદલ.